Friends, welcome to Meaning in Gujarati channel. Scan. Scan શબ્દનો અર્થ ઝીણવટપૂર્વક તપાસવું, સૂક્ષ્મ અવલોકન કરવું, એક તબીબી પરીક્ષણ જેમાં એક્સરે લીધા પછી કમ્પ્યુટર સ્ક્રીન પર વ્યક્તિના શરીરની અંદરનું ચિત્ર દેખાય છે તે, કે સ્કેનરની મદદથી પિક્ચર કે દસ્તાવેજનું ઇલેક્ટ્રોનિક ટેક્સ્ટમાં રૂપાંતરણ કરવું થાય છે. Scan શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I quickly scanned the merit list and found my name on the list. અર્થાત મેં ઝડપથી મેરિટ લિસ્ટ તપાસ્યું અને જાણ્યું કે મારું નામ મેરિટ લિસ્ટમાં છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He was taken to the hospital for a brain scan. અર્થાત તેને મગજના સ્કેન માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.